નમસ્કાર મિત્રો, khedut putra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા અને નાના મોટા સમાચાર જાણીએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આજના સૌપ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં હલ્લાબોલ. મિત્રો, તમે જાણો છો કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો સાથે વેપારીઓ દ્વારા કડદો થતો હોવાનો વિડીયો વાયરલ થયો હતો, જેના લઈને આપના રાજુ કપરડાના સમર્થનમાં મોટી સંખ્યામાં ખેડૂતો માર્કેટિંગ યાર્ડમાં પહોંચ્યા હતા. જેમાં માર્કેટિંગ યાર્ડમાં વેપારીઓ કડદાના નામે ખેડૂતો સાથે છેતરપિંડી કરે છે તે બંધ કરવા માટેની માંગણી કરવામાં આવી રહી હતી. હરાજીના સમયે જ વેપારીઓએ કપાસ વ્યવસ્થિત ચેક કરીને જ ખરીદી કરવી જોઈએ એવી માંગણી ઉઠી છે. વેપારીઓ દ્વારા કપાસની ખરીદી બાદ તેના જીનિંગ પર કપાસ પહોંચાડવાનું ભાડું ખેડૂતો પાસે લેવામાં આવે છે તે બંધ કરવું જોઈએ તેવી માંગ કરવામાં આવી છે. માર્કેટિંગ યાર્ડના ચેરમેન મનહરભાઈ માતરિયા ખેડૂતો વચ્ચે આવીને કડદો બંધ કરવાનું કહ્યું હતું, પરંતુ ખેડૂતો દ્વારા લેખિત ખાતરી આપવાનું કહેતા ચેરમેન લેખિત ખાતરીની ના પાડતા ખેડૂતો માર્કેટિંગ યાર્ડમાં બેસી ગયા હતા. ખેડૂતોના પ્રશ્નો તેમજ ખેડૂતોની તમામ માંગ પૂરી કરવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખી યાર્ડમાં જ રહેવાનું આપના નેતા રાજુ કપરડાએ જણાવ્યું હતું. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પીએમ મોદી દેશના ખેડૂતોને એક મોટી ભેટ આપશે. નરેન્દ્ર મોદી શનિવારે કૃષિ ક્ષેત્ર માટે બે મુખ્ય યોજનાઓ શરૂ કરશે, જેમાં મિત્રો પીએમ ધનધાન્ય કૃષિ યોજનાનો સમાવેશ થાય છે, જેનો ખર્ચ 35,440 કરોડ છે. પ્રધાનમંત્રી કાર્યાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે તેઓ ભારતીય કૃષિ સંશોધન સંસ્થા IARI ખાતે એક ખાસ કાર્યક્રમમાં ભાગ લેશે અને ખેડૂતો સાથે વાર્તાલાપ કરશે. તેમાં મિત્રો કહેવામાં આવ્યું છે કે આ કાર્યક્રમ ખેડૂત કલ્યાણ, કૃષિ સ્વનિર્ભરતા અને ગ્રામીણ માળખાગત સુવિધાઓને મજબૂત બનાવવાના પ્રયત્નથી તેમની સતત પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરશે. પીએમ ધન ધાન્ય કૃષિ યોજનાનો ખર્ચ 24,000 કરોડ છે. જેમાં મિત્રો તેમાં વધુમાં જાણીએ તો તેનો ઉદ્દેશ કૃષિ ઉત્પાદકતા વધારવા તેમજ ટકાઉ કૃષિ પદ્ધતિઓ અપનાવવા માટે પંચાયત અને બ્લોક સ્તરે લણણી પછીના સંગ્રહનો વિસ્તાર કરવા, સિંચાઈ સુવિધાઓમાં સુધારો કરવા અને 100% પસંદગીના જિલ્લાઓમાં લાંબા ગાળાના અને ટૂંકા ગાળાની લોનની ઉપલબ્ધતાને મિત્રો સરળ બનાવવાનો છે. જેમાં નિવેદનમાં મિત્રો કહેવામાં આવ્યું છે કે મોદી 11,440 કરોડના ખર્ચે કઠોળમાં આત્મનિર્ભરતા મશીન પણ શરૂ કરશે. તેનો ઉદ્દેશ કઠોળ ઉત્પાદકતામાં સુધારો કરવાનો, કઠોળના વાવેતર વિસ્તારનો વિસ્તાર કરવાનો, મૂલ્ય શૃંખલાને મજબૂત કરવાનો છે, તેમજ ખરીદી સંગ્રહ પ્રક્રિયા અને નુકસાનમાં ઘટાડો સુનિશ્ચિત કરવાનો છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દિવાળી પછી ઠંડીની તીવ્રતા વધશે. મિત્રો, દેશભરમાં મોટાભાગના રાજ્યોમાંથી ચોમાસાએ વિદાય લીધી છે અને હળવો શિયાળા પણ આવી ગયો છે. ગુજરાત સહિત ઉત્તર ભારતના રાજ્યોમાં હવે હળવી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. વહેલી સવારે મિત્રો બહાર નીકળતા પછી મિત્રો લોકોને ઠંડીનો અનુભવ થતો જોવા મળ્યો છે. લોકોએ હવે ગરમ કપડાં કાઢવાનું પણ શરૂ કરી દીધું છે. ઠંડા પવનોના કારણે દિલ્હી, ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ અને બંગાળમાં તાપમાન પણ ઘટી રહ્યું છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં વરસાદ પડ્યો હતો, જોકે છેલ્લા 3-4 દિવસથી વરસાદ ગાયબ થયો છે. બીજી તરફ ઉત્તર ભારતમાં શિયાળાની શરૂઆત થતી તેની અસર ગુજરાત ઉપર પણ દેખાઈ રહી છે. વહેલી સવારે રાજ્યની અંદર લોકોને ગુલાબી ઠંડીનો અનુભવ થતો જોવા મળ્યો છે અને બપોરે મિત્રો ગરમી પણ વર્તાઈ રહી છે. આગામી દિવસોમાં શિયાળો ફૂલ જામશે અને શરૂ થવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા પણ કરી દેવામાં આવી રહી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સરકારી કર્મચારીઓ માટે વધુ એક મોટી જાહેરાત કરી છે. સરકારી કર્મચારીઓના હિતમાં ગુજરાત સરકારે વધુ એક મોટો નિર્ણય લીધો છે. રાજ્ય સરકારની કર્મચારીઓ અને પેન્શનરોને વધુ એક ભેટ મળી છે. દિવાળીના તહેવારોના કારણે સરકારી કર્મચારીઓને વહેલો પગાર મળવાનો છે. સરકારે જાહેરાત કરી છે કે ઓક્ટોબર મહિનાનો પગાર અને ભથ્થા વહેલા ચૂકવવામાં આવશે. તારીખ 14, 15 અને 16 ઓક્ટોબર દરમિયાન તબક્કાવાર પગાર કર્મચારીઓના ખાતામાં જમા કરી દેવામાં આવશે. તો કર્મચારીઓ માટે એક મોટા અને સારા સમાચાર ગણી શકાય.